हम पाइप पकड़ के ऊपर आ गए।
Welcome back. Vadodara માં સર્જાયેલી કરુણાંતિકાએ લોકોને હચમચાવી દીધા છે. નિર્દોષ બાળકોના જીવ ગયા છે, મોત થયા છે, ગમનો માહોલ છવાયો છે. તેવામાં News18 ગુજરાતીએ Vadodara ના હરણી લેક પરની સ્થિતિનું રિયાલિટી ચેક કર્યું છે. રિયાલિટી ચેક કરતા બોટને વેલ્ડિંગ અને થીગડાવારી ચલાવાતું હોય તેવો વિડીયો સામે આવ્યો છે અને આ ઉપરાંત સ્વિમિંગ કરી રહેલા તૂટેલી હાલતમાં સ્વિમિંગ રિંગ જે મળી આવી છે. તળાવની ફરતી નિયમ વિરુદ્ધ રેલિંગ લગાવી હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે આ જે કરુણાંતિકા સર્જાઈ છે બાળકોના મોતથી, અત્યારે ચારે તરફ ગમનો માહોલ છે.
જ્યારે કોઈ વ્યક્તિ પાણીમાં ઉતરે ત્યારે જે સ્વિમિંગ રિંગ હોય છે તે જીવન રક્ષકનું કામ કરતી હોય છે. ત્યારે harni talav ખાતે જે દુર્ઘટના સર્જાઈ, બોટ પલટી ખાવાના કારણે 14 લોકોના ભોગ લેવાયા, એ સ્થળ પર અત્યારે જે News18 ગુજરાતીની ટીમ છે તે રિયાલિટી ચેક કરવા માટે પહોંચી છે. આજે અહીંયા સાઇટ ચાલતી હતી તેના જે મેન્ટેનન્સ છે તેના પર સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આજે વરવા દ્રશ્યો છે તે તમને બતાવવાનો પ્રયત્ન કરીશું. આ જોઈ રહ્યા છો કે આ સ્વિમિંગ રિંગ છે. સ્વિમિંગ રિંગ જે છે તેની કયા પ્રકારની પરિસ્થિતિ છે તેનો અંદાજો લગાવી શકાય છે. અને બીજી વાત કરવામાં આવે તો અહીંયા જે ફાયર સેફ્ટીની સુવિધા છે તેના પણ લીરે લીરા જે છે તે કોન્ટ્રાક્ટર દ્વારા ઉડાવવામાં આવ્યા હતા, કારણ કે આ ફાયર એક્ઝિક્યુટર છે તેની સ્થિતિ જોઈ શકાય છે કે તેને કોઈપણ પ્રકારનું મેન્ટેનન્સ જે છે તે કરવામાં આવ્યું નથી અને અત્યારે આ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. એટલે અહીંયા બીજી વાત કરીએ તો અત્યારે જે લેક છે, જે પાલક છે તેના પર આપણે ઊભા છે તે પણ કાટ ખવાઈ ગયેલી છે અને લાકડા જે છે તે સડી ગયેલા છે. અહીંયાથી જ પસાર થઈને તમારે બોટમાં બેસવાનું હોય છે. ત્યારે આ જે પાલક છે તેનું પણ મેન્ટેનન્સ જે છે તે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવ્યું નથી અને અહીંયા જોઈ શકાય છે કે લાકડા સડી ગયેલી હાલતમાં છે, તો કેટલીક જગ્યા પર જે લોખંડના સળિયા છે ત્યાં કાટ લાગેલા જોવા મળી રહ્યા છે. બીજી વાત કરીએ તો આ બોટ તમે જોઈ રહ્યા છો એ તમામ બોટ જે છે તે પણ કફોડી સ્થિતિમાં છે. આ જે બોટ છે તે પણ કાટ ખવાઈ ગયેલી છે અને આ તમામ બોટને વેલ્ડિંગ મારી મારીને જે કોન્ટ્રાક્ટર છે તેના દ્વારા ઉપયોગમાં લેવામાં આવતું હતું અને જે મોટી સંખ્યામાં અહીંયા પ્રવાસીઓ આવતા હોય છે એ પ્રવાસીઓને તેમના પોતાના જીવના જોખમે આ જે બોટ છે તેમાં આ તળાવમાં જે છે તે મુસાફરી કરવામાં આવતી હતી. ત્યારે આ જે કોન્ટ્રાક્ટર છે તેના દ્વારા આ જે રાઇડ્સ છે તેનું બિલકુલ પણ મેન્ટેનન્સ જે છે તે કરવામાં આવતું નહોતું. બીજા દ્રશ્યો બતાવીશું.
કે તલાવની ચારે તરફ તમે આ રેલિંગ જોઈ રહ્યા છો. સામાન્ય રીતે એવો નિયમ હોય છે કે જે જગ્યા પર બોટિંગ થતું હોય અથવા તો સ્વિમિંગ કરવાનું હોય એ જગ્યા પર આ પ્રકારની રેલિંગ જે છે તે ન હોવી જોઈએ. ત્યારે ગઈકાલે બોટ પલટી ખાવાના કારણે જે દુર્ઘટના બની તેમાં આ જે રેલિંગ છે તે સૌથી મોટી અડચણ બનીને ઊભી રહી હતી, કારણ કે જ્યારે ફાયર બ્રિગેડના જવાનો અને સ્થાનિક તરવૈયાઓ જે ડૂબનારા લોકો છે તેમને બચાવવા માટે આવ્યા ત્યારે આ રેલિંગ જે છે તેના કારણે તેઓ અંદર પ્રવેશ નહોતા કરી શક્યા. ત્યારે જબરજસ્તીથી લાત મારીને આ જે રેલિંગ છે તે તોડવાની ફરજ પડી હતી. એટલે ટૂંકમાં કહીએ તો અહીંયા રિયાલિટી ચેક કરતા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે કોન્ટ્રાક્ટર દ્વારા આ સાઇટને કઈ રીતે મેન્ટેન કરાતી હતી. આ બીજી જે પાલક તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તેમાં પણ જોઈ શકાય છે કે પાલકના નીચેનું જે લાકડું હોય છે, પીપળા હોય છે, તે પણ સડી ગયેલી હાલતમાં છે. ઉપર જે પ્લાય લગાવવામાં આવી છે તે પ્લાય પણ સડીને ઉપર આવી ગઈ છે અને અહીંયા લોકો જે છે પસાર થતા હોય બોટમાં બેસવા માટે એમના જીવનું જોખમ અહીંયા પ્રથમ દ્રષ્ટિએ જ જોઈ શકાય છે. કેટલીક બોટ જે છે ભંગાર હાલતમાં છે. એવું કહેવાય રહ્યું છે કે કોન્ટ્રાક્ટર દ્વારા આ જે બોટ છે તેનો પણ ઉપયોગ જે છે તે કરાતો હતો. તો જે ટિકિટ વિન્ડો છે તે મોટી માત્રામાં જે ભંગાર છે એ પણ જોઈ શકાય છે. તો આ તમામે તમામ જે વ્યવસ્થા છે તેને મેન્ટેન કરી હોત, પરંતુ તેના દ્વારા માત્ર ને માત્ર પૈસા કમાવાની દ્રષ્ટિએ આ જે સાઇટ છે તે ઓપરેટ કરવામાં આવતી હતી. ત્યારે પોલીસ દ્વારા જે પરેશ શાહ છે તેની શોધખોળ પર અત્યારે હાથ ધરવામાં આવી છે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.
તો vadodara દુર્ઘટના બાદ કરુણાંતિકા જેવા દ્રશ્યો સર્જાયા. 12 બાળકો અને 2 શિક્ષકોના મોત થયા છે. vadodaraના વાડી તાઈવાડા ખાતે મૃતક બાળકની દફનવિધિ કરાઈ. બાળકની દફનવિધિ દરમિયાન સૌ કોઈના હૃદય દ્રવી ઉઠે તેવા કરુણ દ્રશ્યો સામે આવ્યા. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.
આદિ રાવણ દહન થયું. ઉત્તર ભારતીય સાંસ્કૃતિક સંઘ દ્વારા દર વર્ષે દશેરાએ પોલો ગ્રાઉન્ડમાં રાવણ, કુંભકર્ણ અને મેઘનાદના પુતળાનું દહન કરે છે, પરંતુ પહેલી વખત શિવ પરિવારે રામોત્સવ અંતર્ગત vadodaraના પોલો ગ્રાઉન્ડ ખાતે 51 ફૂટ ઊંચા રાવણના પુતળાનું દહન કર્યું, જેમાં 1 મિનિટથી પણ ઓછો સમય લાગ્યો હતો. 5000થી વધુ લોકો રાવણ દહનમાં જોડાયા હતા. શિવ પરિવારના સભ્યો તેમજ ઉત્તર ભારતીય સંસ્કૃતિ સંઘે આગ્રાના કારીગરો થકી માત્ર 2 દિવસમાં રાવણનું પુતળું બનાવ્યું હતું. આતશબાજી પણ કરાઈ હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ કોંગ્રેસ દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળવાની હતી, ત્યારે સ્ટેન્ડિંગ કમિટી શરૂ થાય તેના અડધા કલાક પહેલા જ વિપક્ષ દ્વારા મિટિંગ રૂમમાં ઘૂસી જઈ હોબાળો કરવામાં આવ્યો હતો. વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તેમજ કોર્પોરેટર અને કાર્યકર્તાઓ સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો બનીને વિરોધ નોંધાવ્યો હતો. આ ઉપરાંત ભ્રષ્ટ ભાજપ અને ભ્રષ્ટ મેયર ખુરશી છોડો, હાય રે મેયર હાય હાય, ભાજપ એટલે ભ્રષ્ટાચારના નારા લગાવ્યા હતા. ચાલુ વર્ષે ભાજપ દ્વારા બજેટમાં જે જાહેરાતો કરવામાં આવી હતી તેને લઈને સવાલો કર્યા હતા. વિપક્ષ નેતા શહેઝાદ ખાન પઠાણે પ્રહાર કરતા કહ્યું કે રૂપિયા 250 કરોડના ખર્ચે દરેક વોર્ડમાં 2 વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવશે, પરંતુ હજી સુધી માત્ર 6 જ વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવામાં આવ્યા છે. તમામ પિંક ટોયલેટ બનાવવાની વાત હતી, પરંતુ હજુ સુધી કેટલાક જ પિંક ટોયલેટ બન્યા છે. બીજી તરફ 30 મિનિટથી વધુ સમયથી કોંગ્રેસ દ્વારા સ્ટેન્ડિંગ કમિટી રૂમમાં બેસી વિરોધ કરવામાં આવતા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિવિધ વિભાગના અધિકારીઓ જેઓ સ્ટેન્ડિંગ કમિટીમાં હાજર રહેવાના હતા તે તમામ અધિકારીઓને રૂમની બહાર ઊભા રહેવું પડ્યું હતું. સ્ટેન્ડિંગ કમિટી રૂમમાં 40 મિનિટ સુધી વિરોધ કર્યા બાદ કોંગ્રેસના કોર્પોરેટર અને કાર્યકર્તાઓને પોલીસે સમજાવીને બહાર કાઢ્યા હતા. જોકે કોંગ્રેસ દ્વારા જે પણ પોસ્ટર લગાવવામાં આવ્યા હતા તેને દૂર કરવાનો પ્રયાસ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. યાત્રાધામ અંબાજીમાં સૌપ્રથમ વખત સ્કેટિંગનું બાળ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. અંબાજીની ભવાની સ્કૂલના પ્રાંગણમાં સ્કેટિંગ સ્પર્ધા યોજાઈ હતી. અંબાજી ખાતે યોજાયેલી આ સ્કેટિંગ ટુર્નામેન્ટમાં સ્થાનિક 4 પ્રાઇમરી શાળાના 8થી 16 વર્ષની બાળકોને પોતાનું કૌશલ્ય બતાવ્યું હતું. સ્પોર્ટ્સ સ્વિચ આગ્રાની બ્રાન્ચ અંબાજી ખાતે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલી આ બાળ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આવેલા બાળકોને પ્રોત્સાહિત ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્કેટિંગ સ્પર્ધામાં અંબાજીની 4 શાળા, જેમાં કાર્મેલ ઇંગ્લિશ સ્કૂલ, કન્યા શાળા, એલજે ઠાકુર સ્કૂલ અને ભવાની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના 50 બાળકોએ ભાગ લીધો હતો. હમણાં સ્વેટર સહિતના ગરમ કપડાં હાથ વગા જ રાખજો, કેમ કે ગુજરાતમાં કહેર મચાવતી ઠંડી હજુ ઓછી નથી થવાની. આગામી 5 દિવસ સુધી ઠંડીનો પ્રકોપ યથાવત રહેશે. એવી ઠંડી પડશે, એવી ઠંડી પડશે કે લોકો ધ્રુજી જશે. જાન્યુઆરીમાં ઠંડી રેકોર્ડ તોડી નાખશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે તાપમાનમાં કોઈ મોટા ફેરફાર થવાની સંભાવના નથી. ચાલુ અઠવાડિયાના અંતમાં તથા નવા અઠવાડિયાની શરૂઆતમાં ઠંડીનો ચમકારો અનુભવાશે. તો ક્યાં કેટલી ઠંડી પડવાની છે તેની વાત કરીએ તો અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 13.4 ડિગ્રી અને ગાંધીનગરમાં 11.5 ડિગ્રી તાપમાન રેકોર્ડ તોડ્યું છે. ગુજરાતમાં સૌથી નીચું તાપમાન નલિયામાં 11.2 ડિગ્રી નોંધાયું છે. સુરતમાં 16 ડિગ્રી, vadodaraમાં 13.2 ડિગ્રી, જ્યારે રાજકોટમાં 13.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગુજરાતમાં હાલ ઉત્તર પશ્ચિમથી ઉત્તરીય પવન ફૂંકાઈ રહ્યા છે, જેથી હાલ નજીકના દિવસોમાં કાતલ ઠંડીમાં કોઈ રાહત નહીં મળે. ખાસ કરીને હાલ નલિયા તરફ પવનો ફૂંકાઈ રહ્યા છે, જ્યારે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો પર ઉત્તરીય પવનો ફૂંકાવાને કારણે ઠંડીનું પ્રમાણ વધ્યું છે. તેમજ દરિયાકાંઠાના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા પશ્ચિમ દિશાના પવનો ફૂંકાતા હોવાથી ત્યાંનું તાપમાન મધ્ય ગુજરાતની સરખામણીએ વધુ ઠંડુ છે. જોકે આગામી દિવસોમાં મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ઠંડીનું જોર વધશે. દેશભરમાં ઠંડીએ તમામ રેકોર્ડ તોડી નાખ્યા છે, ત્યારે રાજસ્થાનનું માઉન્ટ આબુમાં રેકોર્ડ તૂટી ગયો છે. માઉન્ટ આબુમાં -2.5 ડિગ્રીએ પહોંચી જતા આબુ થીજી ગયું હતું. આબુ તો જાણે મિની કાશ્મીર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. આબુમાં ચારે તરફથી બરફની ચાદર પથરાઈ જતા આબુ જાણે મનાલી કે શિમલા હોય તેવું લાગી રહ્યું છે. ઉત્તર ભારતમાં હિમવર્ષાના પગલે રાજસ્થાનના ઠંડીમાં પ્રકોપના કારણે આબુમાં તાપમાનનો પારો માઇનસમાં પહોંચી જતા લોકો ધ્રુજી ગયા હતા. મેદાની વિસ્તારો અને ખેતરોમાં બરફ જામી ગયા છે. અહીંની સૌથી ઊંચી પહાડી ચોટી ગુરુ શિખર પર પણ બરફ જામી ગયો છે. વાસણોમાં પણ બરફ જામી ગયો છે. બહાર પાર્ક કરેલા વાહનોની છત પર બરફના થર જામી ગયા છે. ઠંડા પવનોએ માઉન્ટ આબુની પર્વતીય ખીણોને ઠૂંઠવાઈ છે, જેમાં માઉન્ટ આબુમાં ઠંડા તોફાની પવનોના પગલે જાણીતી હોટલ, મકાન, કાર અને મેદાનમાં બરફની ચાદર છવાઈ ગઈ છે. પ્રવાસીઓ અને લોકો આખરી ઠંડીથી બચવા માટે તાપણાનો સહારો લેતા જોવા મળ્યા. કાતિલ ઠંડીના કારણે પ્રવાસન સ્થળ નકી લેક પાસે પણ લોકો ઠંડીને ભગાડવાના તાપણા કરતા નજરે પડ્યા. કડકડતી ઠંડીને કારણે માઉન્ટ આબુના રસ્તા સુમસામ જોવા મળ્યા. હાલ સમગ્ર આબુ ગુલથી ગુલજાર બની ગયું છે. પ્રકૃતિનો અનોખો નજારો આબુમાં જોવા મળ્યો. પ્રવાસીઓમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
અમદાવાદમાં લુખ્ખાઓએ હવે હદ પાર કરી નાખી છે. આ વખતે અમદાવાદના ગીતા મંદિર બસ સ્ટેન્ડમાં ગુંડાઓએ હંગામો મચાવ્યો. ગીતા મંદિર બસ સ્ટેન્ડમાં દુકાનમાં આવીને તોડફોડ કરી હતી. ગીતા મંદિર બસ સ્ટેન્ડ પરની દુકાનોમાં આવી વેપારી પાસેથી પૈસાની ઉઘરાણી કરી હતી. દુકાનમાં હાજર બે જેટલા યુવાનોએ પૈસા આપવા મુદ્દે બબાલ કરી હતી. રકઝક એટલી થઈ ગઈ કે ઉઘરાણી કરવા આવેલા ગુંડા મારામારી પર ઉતરી આવ્યા અને દુકાનમાં તોડફોડ કરી અને વેપારી પર હુમલો કર્યો. દુકાન બહાર